કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને હવાર હવારમાં જો વહેલા વયા ગયા હતા, કારણ કે બપોરનો તડકો થાય પછી વાઢવું બહુ મુશ્કેલ પડી જાય. તો વાહિંદા પાણી ગાયોનું કામ થઈ ગયું છે. અત્યારે ગાયોને ધમારવાની, નવરાવાની છે. એટલે હું નવરાવાનું કામ કરીને આમ પણ ગોરીને તેર દિવસ પૂરા થઈ ગયા એટલે દૂધ જવારવાનું છે, તો એમને પણ નવરાવી પડશે. એકવાર તો આપણે એને ગરમ પાણી નવરાવી, પણ આ વખતે ટાઢા પાણી નવરાવશું, ગરમી બહુ જ છે એટલા માટે. અને ઝીંઝવાના જો અત્યારમાં પથ્થારા પાડી દીધા છે.
આપણે તો વાડીમાં આવા ઝાડવા થઈ ગયા છે.
આ એ ગાયને ખવડાવવા નરેશ.
આ પોપટા ને અલગ અલગ કાઢ્યા છે બધાને થોડો થોડો ખવડાવે.
હા હા, એટલે કોઈને આમ ઓલો હું એની લીધે ઓલો કમળો કે એવું ન થાય, ગાયના દૂધમાં તત્વ જાય.
છ નંબર કીધું ઓરી ગયું.
તો અત્યારે અત્યારમાં ઝીંઝવાને વાઢી વાઢી અને પથ્થારા પાડી દીધા છે. તમે એટલું જ વાઢો, તમારે જવાનું છે આજ મોવા, એટલે હું વાઢી નાખી બીજું. અત્યારમાં ગાયો નવરાઈ નાખું.
ના ના, હવે વાઢી નાખું બધું.
ગરમી કેવી પડે,
કામકાજ વધી જાય એટલે
વગર પાણીએ નાઈ નાખી ને.
પાણીની જરૂર જ ન પડે. ઝીંઝવો વાટવો બહુ ગરમી થાય ને એમાં ઓલા કૂતરા થઈ ગયા ને, તો કૂતરાના કારણે આ ગરમીના આપણા કૂતરા કરડે ને, આપણે નેદાવાનું હતું પણ કાંઈ દાડિયા છે નહીં એટલે નેદાણું નહીં.
હા
કેમેરામાં અંદર ધ્યાન રખાય કે ક્યાં જાય, એટલે નેદાણું નહીં ને એટલે આમાં ખડ થઈ ગયું વધારે, એટલે વાઢવાની આમ બહુ મજા ન આવે. નકર ઝીંઝવો છે બહુ સારો, પણ જો આવું ખડે આવું ખડ આવે થઈ ગયું.
હા, લાંબો એટલો છે.
અને દાડિયા કર્યા હતા તો ભાઈ આપણે દાડિયા તો કર્યા હતા, પણ દાડિયા અડધું તે નેદીને પછી વૈયા ગયા, કારણ કે ઝીંઝવો તારે એવડો થઈ જશે ને તો પછી અંદર ગરમી થાય ને દાડિયા ન રહ્યા.
એકવાર વાઢી નાખી ને. હા, ફાવતો નથી.
બોલો મજૂર વૈયા ગયા, પછી ખડ થઈ ગયું આવું જામી ગયું ખડ આમાં. હવે આ વઢાઈને હવે નેદી નાખશું બરોબરથી, એટલે આવતી વખતે કાંઈ ખડ થાય નહીં. આ ખડના કારણે વધારે વાઢવાની મજા ન આવે, ઝીંઝવો વાઢવાની બહુ મજા આવે.
ઘણો વઢાઈ ગયો છે ને, બાકી રહે એ બધો હું વાઢી નાખી. તમે હવે જાઓ, મોવા જવાનું છે ને.
હવે થોડોક તે હું લાવ વાઢીનું ને પછી મજા ન આવે આપણને, ગમે નહીં કાંઈ નિરણ ઢાઢી પડે.
તડકો જેમ વધારે થાય ને એમ આપણને કામે ન ઉકલે અને એમ થાય ગાયું ભૂખી રહે ભૂખી રહે.
હા, અને પૂરેપૂરો વાઢી નહીં ત્યાં સુધી ગમે નહીં થાય.
હા
ગમે ને જ્યાં હોય ને તો એમ થાય કે આપણી ગાયું ભૂખી હશે, એટલા માટે ઝીંઝવો મેં અત્યારે વાઢી નાખ્યું છે.
હા,
ઝીંઝવો એટલે અત્યારે હું ફૂકલ નિરણ હાવ નથી, એટલે ત્રણ ટાઈમનું વાઢવાનું છે. હા સડી જાય તો વાઢવાનું.
બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે ભાત મૂકી દીધા છે ફૂલ હમાય પાણી મૂકીને, જેથી કરીને ભાત હાવ ગ્રેવી જેવા કરી નાખવાના છે, ખીર જેવા. અને પછી એમાં આપણે તીખા નિમક બધું નાખવાનું છે. તીખી ખીર બનાવવાની છે આજ, બધાને ખાવાનું માનશું. આમે તડકાનો થોડોક હળવો ખોરાક બની જાય અને ભાવે પણ. ત્રણેય ટાણા રોટલા રોટલી ન ભાવે. અને બીજો બધો મસાલો જો આપણે ધારા સુધારે છે, ધારા
તું એમ કે કે આમ તો થોડોક તીખો.
ને આપણે જો ખાવણી લેવા થાય એનું પણ મસ્ત મુહૂર્ત થઈ ગયું છે. ને આવી વસ્તુ બનાવીને તે ખાસ આવી ખાવણી આપણને યાદ આવે ને બહુ ફાવે એવી છે ખાવણી, તો ખંડાઈ પણ મસ્ત થાય છે.
અને લસણ ગાજર બધું મોળાઈ ગયું છે.
અને હજી ડુંગળી અને બીજું બધું મસાલો થોડોક મોળવાનો છે, પણ અત્યારે બે વસ્તુ કરી નાખી છે. ફરી પાછું આપણે ઈ તો વઘારમાં નાખવાનું હોય એટલે હાલે મોડું મોળશું તો. તીખા નાખી દઈએ આપણે અડધો ચમચા જોહે જેટલા જોહે, કારણ કે લાલ મરચું આપણે ઓછું નાખશું નાખશું ને ત્યાં થોડુંક જ જોહે. એટલે તીખાથી અને લહણથી જ તીખા કરવાના છે. આ મોટા સાજીના ફૂલ છે તો આપણે અડધી ચમચી જેટલા નાખી દઈએ. તો ગાજરનું કટિંગ, પછી તીખા, આદુ આપણે ખાંડીને બધું મિક્સ કરી દીધું છે, નિમક બધું બફાઈ ગયું છે મસ્તીનું. ને હવે આપણે મરચાં ખાંડી, લહણ મરચાંનો અને વઘાર આપશું ડુંગળીનો, અને પછી આપણે ખાવાનું તૈયાર થઈ જશે.
તો હવે આની અંદર નહીં નાખવાનું આ બધું?
આ મસાલો હવે બધું તેલ મૂકીને વઘાર નાખું એટલે મસ્ત સૂપ જેવું થઈ જાય. થઈ ગયું છે. કલરમાં કાળું દેખાય છે પણ સ્વાદમાં ધારાએ શેખ્યું છે, બહુ મસ્ત બન્યું છે એમ કે છે.
એમ
એટલે હું નથી કહેતી, બનાવવાળાને બહુ મસ્ત બન્યું એમ ન કહેવાય ને, ખાવાવાળા એકાદા વાક કાઢ્યો હોય તો.
હમ ધારાએ થાક્યું ને પણ
તેલ આપણે હમાઈ લીધું છે, જેથી કરીને બધા મસાલા એકદમ મસ્ત તેલમાં ગળી જાય. પછી આપણે આની અંદર નાખવાનું છે. એવું નથી કે બધો મસાલો નાખી દઈએ, થોડોક મસાલો અલગ પણ રાખીએ કે અને અડધો મસાલો નાખીએ, પછી જેને જેવું ગમશે એમ મસાલો અંદર નાખતા જવું. તો તીખી ખીર બનીને આપણી તૈયાર થઈ ગઈ છે અને ખાલી મસાલો બાકી હતો તો મસાલામાં વઘાર આપી દીધો છે. વઘારમાં કાંઈ નહીં, ગરમ તેલ, આદુ, મરચી અને લસણ, ડુંગળી નાખી દીધા છે. બસ આપણે વઘાર આપી દઈએ આપણે, એટલે આપણી તૈયાર થઈ જાય તીખી ખીર.
એક બવણીમાં તો કિલો દોઢ કિલો બધું ઢોળવાનું.
તો મસ્ત મજાનો વઘાર આપી દીધો છે અને મસ્ત તીખી ખીર બની. પહેલી વાર બનાવ, પહેલા તો એમ થતું કેવું લાગશે, પણ સાચું છે, બહુ મસ્ત બની છે, ભાવ છે બધાને. તો આપણી ખીર તીખી બનીને મસ્ત તૈયાર થઈ ગઈ છે. આમ પણ ઉનાળાની ઋતુ, તડકાને આપણને એમ થાય કે હું ખાવું, ટકે ટકે વિચાર આવે, ત્રણ ટાણા હું ખાવું હું ખાવું, કંઈક થોડું હળવું હોય ને તો ભાવે. તો ખીર આપણે દૂધમાં બનાવીએ, એ તો સાંજે બનાવીએ તો એ હળવો ખોરાક કહેવાય. તો બપોરે ગળી ખીર ન બધાને ભાવે, અરે શાક જોઈએ. આ આપણે શાકની જરૂર ન પડે અને રોટલા રોટલીની ન પડે, એટલી મસ્ત બને ને એટલી મસ્ત ભાવે. પણ આપણે લોખંડના તવલામાં બનાવીને એટલે થોડો કાળો કલર પકડો, કાળા તીખા નાખ્યા. જો ધોળા તીખા નાખ્યા હોય ને સ્ટીલનું કે ટીનનું વાસણ હોય તો એમાં ધોળી બને, પણ આપણે ટીન વાપરતા નથી એટલા માટે કાળી ખીર હાલશે આપણે. ગાયોનું બધું મિલ્કિંગ થઈ ગયું છે અને હું અને જેનિશા ને બધા આવ્યા છે. હું તો બળતણ લેવા આવી, જેનિશા તો કાતરા લેવા આવે. ડેલી જેનિશા અહીંયા આવી જવાનું. જેની શું કર, અંબાઈ જાહે, બધા ઉપર છે.
યશવી એક નાની પોટી અંબા.
પૂર્વા તું શું કર? હે
બોક મને એક નાની મોટી અંબા તો.
હોટી કોઈ નહીં અંબાવે, તારે આંબા હોય તો એમ. તારા દીદીને કેમ હું સ્વાદ કરે એટલે આંબાઈ જાય. તો હું બળતણ લઈ અને જેનિશા કાતરા અને પૂર્વાન બધા કાતરા ખાહે અને જેનીના પપ્પા કહે છે હવાર માટે ઘાસચારો વાઢવા. અને આપણી ગુંદળી પણ જો મસ્ત બની ગઈ છે, વઢાય એવી બધી એક હરખી.
મળી ગયો.
તો હુકા સારાનો તો મેળ ચોમાસા માટે તો થઈ ગયો છે, પણ અત્યારે હુકો સારો ગોતે છે, એક હારે સ્ટોકમાં લેવાનો છે ઉનાળા માટે.
કેવો ટબ્બા જેવો.
તો હવે મેળ નથી આવતો, હા બસ થોડાક દિવસમાં આવી જાય તો સારું. શું છે હવે? મને તો દે, એકલી એકલી ખા. ન્યા છે? હે કોણ આમી દે હે? જેની તારા દીદી આમી દે હે? શું કરે તારા દીદી? હે હે પૂર્વા,
અરે હું તો અહીંયા હાવ ભણવા ગળી ગઈ.
તે ન્યા ઉંદેડો હશે, કવડી જાહે હો જેની.
ના અહીંયા.
શું થઈ જાય કે ઝૂમ થઈ જાહે. પૂર્વા હાથ કે તો જેની ને આવી કે તો તારા દીદી લઈ આવી છો, કોને આપે? અરે વાહ, પૂર્વા ને પૂર્વા કોણ લાવ્યું?
મમ્મા.
મમ્મા લાવી? મમ્મા નથી લાવી, દીદી લાવી. કોણ લાવ્યું? દીદી લાવી. કોણ?
અહીંયા જો.
ખોલી નાખ તારે હાથે દીદીને કે ખોલ દે. જેની હેઠી વૈ આય. અહીં તો નીચે કેટલા કાતરા પડ્યા. આ હુડાના ખાધેલા બહુ મીઠા હોય, ગળા હોય.
હું છું કેવા છેડા બતાવે તો ખરી.
શુભમ ને દીધો.
બોલો શુભમ, તને કેમ આપી દીધો? મને તો શાખવાય ન દીધો. હે
આમ જો અહીંયા ટબ્બા એવો
અલે પૂરા
બહાર નીકળે ને કેતા.
ભૂ પીવું ઘરે જ આવવું પડે, ભૂ પીવું હોય ને તો જા ભાઈ ને કે
શુભમ અહીંયા છે કઈ.
ભાઈ ભૂ લાવી દે,
એક કાતરા માટે કષ્ટી લઈ
હા, તું મૂક ને.
ભૂ લઈ આવી દે જા ભાઈ.
સામે જોરો.
શુભમ ભૂ લઈ આવી દે પૂરવાને.
કોનમ શુભમ અહીંયા.
હાલ કે ભાઈ ને કે ભાઈ કે હાલે આપું કે
મને કાતરો આપતો જાવ. માર ન ખાવા કઈ.
તો એ કિશન ને કે હે
ઉયો.
જા કે શુભમ જા, જો જાય શુભમ. એ શુભમ પૂરવાને લેતો જા, પડતી ની. તું નાની છો, હેઠી ઉતર, પડી જાય ન્યા. બે દી મહેમાન છો ને કાંઈક વાગશે તો અમે શું જવાબ દેવું?